નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આઈપીએલમાં પંજાબ કિંગ્સ જીતી ગયું છે. ત્યારે વાત થશે યુદ્ધને લઈને નવો વળાંક આવ્યો છે. વાત છે રશિયા યુક્રેન યુદ્ધની. ત્યારે વાત થશે આ કંપનીને 5144 કરોડની નોટિસ આપવામાં આવી છે. વહેલી સવારે ભૂકંપના આંચકા આવ્યા હતા. વાત છે ચીનની. ત્યારે વાત થશે અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું હતું. હવે વધશે ઇઝરાયલ અને અમેરિકાનું ટેન્શન. ત્યારે વાત થશે તેરા તુજકો અર્પણ હેઠળ 2.07 કરોડથી વધુ રકમ પરત કરાયા છે. ત્યારે વાત થશે આઈસીસી મહિલા One Day International World Cup આ તારીખથી શરૂ થઈ શકે છે. ત્યારે વાત થશે આ કામો 31 માર્ચ સુધીમાં ચોક્કસથી પૂરા કરી લેજો, નહીં તો નુકસાની થશે. આગળ વાત થશે અમરેલીની ઘટના પર શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. વધુ એક સ્વામી હદ પાર કરી છે. ત્યારે વાત થશે ગોપાલ ઇટાલિયાનો માસ્ટર સ્ટ્રોક સામે આવ્યો છે. એ 1100 આંદોલનકારી કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. વાત છે ગુજરાત સરકારની. ત્યારે વાત થશે ઓડિશામાં 64,000થી વધુ મહિલાઓ ગુમ થયા હોવાના અહેવાલો છે. આગળ વાત થશે CAA અંગે સીએમ યોગીએ કહી દીધી છે મોટી વાત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. એક મીડિયાએ આપેલા ઇન્ટરવ્યૂમાં યુપીના સીએમ યોગીએ નાગરિકતા સુધારા કાયદા એટલે કે CAA અંગે કહ્યું છે કે જે લોકો ઇસ્લામ જોખમમાં હોવાની વાત કરી રહ્યા છે તેમણે અહીં પણ હિન્દુઓનો વિરોધ કર્યો હતો. જરા વિચારો, જો તેઓ ભારતમાં હિન્દુઓનો વિરોધ કરી રહ્યા છે તો પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં હિન્દુઓની શું હાલત હશે? આપણે તેમની માનસિકતાનો અંદાજ લગાવી શકીએ છીએ કે હિન્દુઓ પ્રત્યેની તેમની નફરત કેટલી ખતરનાક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓડિશામાં 64,000થી વધુ મહિલાઓ ગુમ. ઓડિશા વિધાનસભાના અધ્યક્ષ સુરમા પાડીએ કોંગ્રેસના 12 એમએલએને અનુશાસનહીનતા, અધ્યક્ષનો અનાદર અને નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ સસ્પેન્ડ કર્યા છે. આ સસ્પેન્શન પર ઓડિશાના કોંગ્રેસના પ્રભારી અજય કુમાર લલ્લુએ કહ્યું છે કે દેશમાંથી મહિલાઓની સુરક્ષા વિશે વાત કરવી ક્યારથી ગુનો બની ગઈ? ઓડિશામાં 64,000થી વધુ મહિલાઓ ગુમ છે. જો ચૂંટાયેલા એમએલએ જવાબ માગે તો સરકાર શેનાથી ડરે છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1100 આંદોલનકારી કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા. ગુજરાત સરકારે 1100 આંદોલનકારી કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. 4000થી વધુ કર્મચારીઓ સામે ચાર્જશીટ અને ખાતાકીય તપાસ શરૂ કરી છે. કેમ કે છેલ્લા 10 દિવસોથી પંચાયતના આરોગ્ય કર્મીઓ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા લઈને બેઠા છે. તેઓ પડતર માગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે, જેને લઈને અત્યાર સુધીમાં 10,000થી વધુ કર્મચારીઓને નોટિસ પણ મળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાનો માસ્ટર સ્ટ્રોક.
વિસાવદર વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી થવાની છે, જેમાં ગોપાલ ઇટાલિયા આપના ઉમેદવાર છે. આ બેઠક જીતવા ઇટાલિયા તૈયાર થઈ ગયા છે. તેઓએ એપીએમસીની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. રાત્રે 8 વાગે તેઓ મોટા કોટડામાં જાહેર સભાનું સંબોધન કરવાના હતા. આ સાથે અન્ય કાર્યક્રમો પણ હતા. જ્યારે તેઓ વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા ત્યારે ફૂલહાર પહેરાવીને ઇટાલિયાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક સ્વામી હદ પાર કરી. સ્વામિનારાયણ સંપ્રદાય વારંવાર ચર્ચામાં રહે છે. વધુ એક સ્વામીનો વિવાદિત વિડીયો વાયરલ થયો છે, જેમાં સુરતના વેડ રોડ વિસ્તાર ખાતે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના નીલકંઠ ચરણ સ્વામીએ દ્વારકાધીશ અંગે કહ્યું કે દ્વારકાધીશે પોતાના નિવાસ માટે મંદિર બનાવવા માટે મહારાજને પ્રાર્થના કરી હતી. કહ્યું કે દ્વારકાધીશ સચ્ચિદાનંદ સ્વામીના સમક્ષ પ્રગટ થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી ઘટના પર શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન. અમરેલી ઘટના અંગે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કહ્યું છે કે બાળકો સામે ચેલેન્જ આપી હતી, જાતે જ એકબીજાને ચેલેન્જ આપી હતી. આપણા માટે ગંભીર બાબત છે. સાંજ સુધીમાં રિપોર્ટ મળશે. ડેન્જરસ ગેમ રવાડે બાળકો ચડ્યા હતા, હારી જાય તો નુકસાન કરતા હતા. આ ઘટનાને એક કેસ સ્ટડી તરીકે લેવાશે. વિડીયો ગેમ પર શું કરવો તે વિચાર કરી લેવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કામો 31 માર્ચ સુધીમાં પૂરા કરી દેજો. મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનામાં નાણાંનું રોકાણ કરી દો. આ યોજના 1 એપ્રિલથી બંધ થઈ રહી છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પૈસામાં રોકાણ કરો. જો ફોર વ્હીલર ખરીદવું હોય તો 31 માર્ચ પહેલાં ખરીદો, નહીં તો 4% મોંઘું થઈ જશે. યુપીઆઈ માટે ઇનએક્ટિવ મોબાઈલ નંબરને એક્ટિવ કરાવો. 31 માર્ચ સુધીમાં અમૃત કલશ અને અમૃત વૃષ્ટિમાં રોકાણ કરવાની તક છે. ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ અને અપડેટેડ રિટર્ન ફાઇલ કરવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીસી મહિલા One Day International World Cup આ તારીખથી શરૂ થઈ શકે છે. આઈસીસી મહિલા વન ડે ઇન્ટરનેશનલ વર્લ્ડ કપની ફાઇનલ મોહાલીના મુલ્લાનપુર સ્ટેડિયમ ખાતે યોજાશે. ભારતમાં યોજાનારી આઈસીસી ટુર્નામેન્ટ 29 સપ્ટેમ્બરથી શરૂ થઈ શકે છે. મુલ્લાનપુર ઉપરાંત ઇન્દોર, રાયપુર, વિશાખાપટ્ટનમ અને તિરુવનંતપુરમમાં આઠ ટીમોની મેચ પણ યોજાશે. Bharat, Australia, England, South Africa, New Zealand અને શ્રીલંકા ક્વોલિફાય થઈ ચૂક્યા છે. બે સ્થાનો માટે 9 એપ્રિલથી પાકિસ્તાનમાં ક્વોલિફાયર મેચો રમાવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેરા તુજકો અર્પણ હેઠળ 2.07 કરોડથી વધુ પરત કરાયા છે. ગુજરાત પોલીસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ચલાવે છે, જેમાં ગૃહ રાજ્યમંત્રીના હસ્તે સાયબર ફ્રોડમાં લોકોએ ગુમાવેલા 2.07 કરોડથી વધુ રૂપિયા મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. આ અંગે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત પોલીસની માનવીય સંવેદના અને ફરજ સાથેની પ્રશંસનીય પહેલ એટલે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે વધશે ઇઝરાયલ અને અમેરિકાનું ટેન્શન. હાલમાં ઈરાનની સરકારી મીડિયાએ અંડરગ્રાઉન્ડ મિસાઇલ સિટીનો વિડીયો જારી કર્યો છે, જેમાં ઈરાને દુનિયાને પોતાની સૈન્ય શક્તિ બતાવી છે, જેમાં એક લાંબી ટનલ છે જ્યાં ભારે શસ્ત્રો છે. મંગળવારે ઈરાની સશસ્ત્ર દળોના ચીફ ઓફ સ્ટાફ જનરલ અને ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સ એરોસ્પેસ ફોર્સ કમાન્ડરો આ ટનલની અંદર મિસાઇલનું બેઝનું નિરીક્ષણ કર્યું હતું. હવે વૈશ્વિક બજારમાં ચર્ચા છે કે ઇઝરાયલ અને અમેરિકાનું ટેન્શન વધશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું છે. રાજ્યમાં છ શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. દરમિયાન 41.5 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું છે. અમદાવાદમાં બપોરના સમયે ચામડી દજાડે તેવી ગરમીનો અનુભવ થયો છે. નોંધનીય છે કે હવામાન વિભાગે 3 દિવસ રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો હવે ઘટાડો થશે તેમ પણ જણાવ્યું છે અને ફરીથી તાપમાન વધશે તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે ભૂકંપના આંચકા. ચીનમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા. આ ભૂકંપ ઉત્તર ચીનના હેબેઈ પ્રાંત લેંગફેંગમાં આવ્યો હતો. તેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.2ની માપવામાં આવી હતી. ચીનની એલર્ટ સિસ્ટમે લોકોના ફોન પર તાત્કાલિક ચેતવણી સંદેશાઓ જારી કર્યા, જેનાથી લોકોને સતર્ક રહેવાની તક મળી. જો કોઈ કે બહુ મોટું નુકસાન થયું નથી. 12 મે 2008ના રોજ ચિયુઆન પ્રાંતમાં 7.9ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં લગભગ 87,000 લોકો મર્યા ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કંપનીને 5144 કરોડ રૂપિયાની નોટિસ. ભારત સરકારે સેમસંગ અને તેના અધિકારીઓને 5144 કરોડ રૂપિયાની ટેક્સ ડિમાન્ડ નોટિસ મોકલી છે. સરકારનું કહેવું છે કે સેમસંગ અને તેના અધિકારીઓએ મુખ્ય ટેલિકોમ ઉપકરણોની આયાત પરના ટેરિફથી બચવા માટે ખોટા માધ્યમોનો ઉપયોગ કર્યો. આવી સ્થિતિમાં સરકારે સેમસંગને 4451 કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવવા કહ્યું. કંપનીના સાત અધિકારીઓ પર 693 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધને લઈને નવો વળાંક. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને લઈને યુક્રેનિયન વિદેશ પ્રધાને મંગળવારે જણાવ્યું હતું કે રશિયા યુક્રેન એકબીજાના ઉર્જા માળખા પર હુમલો કરવાનું બંધ કરવા સંમત થયા છે. તેમણે ફેસબુક ઉપર આ માહિતી આપી હતી. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે ફોન પર વાત કરી, જેમાં તેમણે બંને દેશોને 30 દિવસ માટે એકબીજાના ઉર્જા માળખા પર હુમલો કરવાનું બંધ કરવા કહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં પંજાબ કિંગ્સ જીતી ગયું છે.
પંજાબ કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે રમાઈ રહેલી મેચમાં પંજાબનો વિજય થયો હતો. પંજાબે ગુજરાતને 11 રનથી હરાવ્યું હતું. પંજાબ કિંગ્સના કેપ્ટન શ્રેયસ અય્યરે 97 રનની ઇનિંગ રમી હતી. ગુજરાત ટાઇટન તરફથી સાઈ સુદર્શન 74 રન બનાવીને આઉટ થઈ ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.